પાટીદાર સમાજનું આજે મોરબી ખાતે સ્નેહમેલન હતું એમાં બોડી સંખ્યામાં ભાઈઓ બહેનો વડીલો યુવાનો ઉપસ્થિત રહ્યા આજે સમાજના ચિંતન મનનનો વિષય હતો સમાજને જે જે પીડાઓ છે એ શક્તિ દ્વારા પ્રદર્શન કરવાની હતી આજે બોડી સંખ્યામાં પાટીદારો ઉપસ્થિત રહી અને આવનારા દિવસોમાં જે પાટીદાર સમાજને પીડાઓ છે અને જે સમસ્યાઓ આવવાની છે એની અહીંયા વાત કરી છે જેમ કે દીકરીઓના પ્રશ્નો ખૂબ છે ઓનલાઈન ગેમિંગ અને સટ્ટા વ્યાજખોરી લુખાગીરી રોમિયોગીરી અને દસ ટકા અનામત જે પાટીદારોને પણ મળ્યું છે શિક્ષણમાં અને નોકરીમાં એ એબીસી અનામત ફરીથી સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં પણ લાગુ પડે એવા મુદ્દાઓ સાથે આજે સ્નેહ મિલન હતું અને આ સ્નેહ સ્નેહમિલનની અંદર અમારા વડીલો આગેવાનો અને અલ્પેશભાઈ કથેરિયા સહિત બધા જ મિત્રો હાજર રહ્યા હતા એટલે સામાજિક જે પીડાઓ છે જેમ કે વિદ્યાર્થીઓને આર્થિક મદદની જરૂર હોય ભણવા માટે તો એનું જે ટ્રસ્ટ છે એનું નિમલાણ કરીને એની અંદર ખૂબ મોટી સંખ્યામાં ફાળો એકત્રિત કરવાની વાત છે સાથે સાથે એક મંડળી આર્થિક મદદ કરે પાટીદાર સમાજના ગરીબ લોકોને ધંધા માટે વ્યવસાય માટે એની પણ રચના કરવાની આજે એક જાહેરાત થઈ છે તો આવતા દિવસોમાં પોઝિટિવ કામો પણ આવતા દિવસોમાં આ સંસ્થા દ્વારા કરવામાં આવશે પાટીદાર યુવા સેવા સંઘ મોરબી આમ તો છેલ્લા ઘણા સમયથી મોરબીમાં એક્ટિવ છે દર બે ત્રણ મહિને મિટિંગ ના મુદ્દાઓના સાથે મળતી હોય છે આજે આ વર્ષના નૂતન વર્ષના સ્નેહ મિલનમાં ઘણી બધી વાતો થઈ છે જેમાંની વાતો છે કે ભાઈ અહીંના વિસ્તારોની અંદર જે ફાઇનાન્સની ઓફિસો ખોલી અને સમાજના લોકોને ટાર્ગેટ કરીને એને વધારે વ્યાજે પૈસા આપી અને સમયાંતરે વ્યાજ એ રીતે પડાવે છે કે મૂળગી રકમથી પણ વધારે વ્યાજના પૈસા લઈ લીધા હોય છે છતાં પણ આવા પરિવારને હેરાન પરેશાન કરવા સુસાઈડ કરે છે આવા બનાવો ન બને બીજી જે બાબત છે કે ઓનલાઈન ગેમલિંગના માધ્યમથી આઈડી દ્વારા યુવાનોને જે ગેમના નશે ચડાવી અને એવા પરિવારોને બરબાદ કરે છે ત્રીજી જે બાબત છે કે દીકરીઓ કે જેને સારા અને સજ્જન ઘરની દીકરીઓને ટાર્ગેટ કરી અને આવી દીકરીઓનું ભવિષ્ય જોખમય માટેની પ્રવૃત્તિ થઈ રહી છે ચોથી બાબત છે કે આવનારી જે ચૂંટણીઓ સ્થાનિક સ્વરાજ્યની થવાની છે જેની અંદર અનામતો લાગુ થઈ છે ત્યારે દસ ટકા આઈડબલ્યુએસ પણ લાગુ થાય અને જે તે સમાજને પણ એનો સુનિશ્ચિત લાભ મળે અને લોકશાહીમાં ભાગીદારી એને પ્રાપ્ત થાય અને સૌથી સારી બાબત મોરબીમાં આજે એ થઈ કે હુમા એજ્યુકેશનના નામથી કે જે કોઈ પણ એવા પરિવારમાંથી આવે છે કે જેને માતા પિતા નથી અથવા પિતા નથી અથવા નાનો એવો પરિવાર છે અને સારો એવો ભણનાર યુવક કે યુવતી છે ને એ માત્ર આર્થિક પૈસાના કારણોસર પોતાનો અભ્યાસ છોડી દે છે તો આવનારા દિવસમાં ટ્રસ્ટના માધ્યમથી કોઈ પણ આવો પાટીદાર સમાજનો યુવાન કે યુવતી ન રહી કે જેને માત્રને માત્ર આર્થિકતાના કારણોસર શિક્ષણ છોડવું પડે તેની વ્યવસ્થા પણ સમાજ તરફથી થઈ છે અને આવી ઠંડીના મોસમમાં પણ ખૂબ મોટી સંખ્યામાં લોકો ભેગા થયા ખૂબ આનંદની પાસે આર્થિક ક્ષેત્ર આજે આર્થિકતા સદ્ધરતા એ સમાજમાં હોઈ શકે છે પણ સમાજની અંદર જે ન્યુસન્સ છે સમાજની અંદર જે પ્રવૃત્તિઓ વધી ગઈ છે ચાહે વ્યસનની બાબત હોય ખોટી રસ્તે ચડવાની બાબત બાબતોની જે અમે ગેમની બાબત વાત કરી યુવાનો આજે ગેમના રવાડે ચડી ગયા છે વ્યસન ખોટા થઈ રહ્યા છે તો એ બધી પ્રવૃત્તિ છે સમાજની નકારાત્મકતામાં વધારો થાય છે સમાજની શક્તિ ઘટે છે અને આજના યુવાનો છે આવતીકાલનું ભવિષ્ય છે ત્યારે આવા યુવાનોના ભવિષ્યની ચિંતા કરવી એ સમાજની પવિત્ર ફરજ છે અને એ ફરજના ભાગરૂપે અમે આજે બાબતો જાહેર કરી છે કે આવી પ્રવૃત્તિઓ ન થવી જોઈએ અને આના માટે સમાજે જે કોઈ પણ પ્રયત્ન કરવો પડે એ ગેરમાર્ગે યુવાનો ન જાય એ માટેના પ્રયત્ન થવા જોઈએ